આપના માતુશ્રીનું નિધન થયું છે, બાપુની સાથે શું એમના સીધા સંબંધો કઈ રીતે?
જે રીતે બાએ અમને થોડી વાત કરી તે પ્રમાણે કે જ્યારે એ લોકો નાના હતા ત્યારે તે વખતે ઓલરેડી ગાંધીજી આઝાદીની ચળવળમાં બહુ જ એક્ટિવ હતા, એટલે સતત એ ફરતા, પણ જ્યારે મુંબઈ આવતા ત્યારે બધા ફેમિલી મેમ્બર્સ બને ત્યાં સુધી એમને મળવા જતા. બા કહેતી કે એમને હું પગે લાગતી ત્યારે બરડા પર મને જોરમાં મારતા, જે ખૂબ એમના હાડકાં વાગતા મને એમ, એટલે મને એમ કે એમને પગે લાગવામાં ઘણીવાર બીક લાગતી કે મારશે ને મને બરડામાં વાગશે. એટલે બાના બાએ એમને જોયેલા ને આટલા એમના તે ટાઈમ, કારણ કે બા તે ટાઈમે બહુ મોટા નહોતા એટલે વધારે કોમ્યુનિકેશન આટલું હતું, પણ એ લોકો હતા. બાએ ગાંધીને જોયેલા.
વંશવેલાના હિસાબે
હા, બાએ જોયેલા.
અને હવે એમનું નિધન થયું છે, કઈ રીતે, શું પરિસ્થિતિ?
બાની ઉંમર બાણું હતી. એ ખૂબ નબળા હાડકાના, એટલે ઓસ્ટિયોપોરોસિસથી, સિવિયર ઓસ્ટિયોપોરોસિસ હતી કે સામાન્ય રસોડામાં તેલની દૂધની તપેલી ઊંચકે ને કેડમાં ફ્રેક્ચર થઈ જાય તેટલા નબળા હાડકા હતા. ને છેલ્લા છ મહિનાથી મગજથી બિલકુલ સાબુત હતા, પણ બોડીથી ઘણા જ વીક હતા અને ઓલમોસ્ટ બેડ રિડન જ હતા. અમે એમને છતાં ખાવા પથારીમાં જ એમનું ખાવા પીવાનું ને બીજી બધી પ્રક્રિયાઓ કરાવતા ને અઠવાડિયામાં એકવાર બાથરૂમમાં નવડાવતા, બાકી સ્પંજ જ થતું. એટલે છેલ્લા છ મહિનાથી પરિસ્થિતિ આ જ હતી, પણ છેલ્લા પંદર દિવસમાં ડિટોરિએશન ઝડપી થયું. એમણે ખાવાનું પણ ધીમે ધીમે ઘટાડ્યું, ખાવાનું બિલકુલ મન ના કરતા, બધી વાતમાંથી રસ છોડી દીધો, કન્ટિન્યુઅસ આખો દિવસ ચોવીસમાંથી વીસ કલાક ઊંઘતા હોય. પહેલાં ટીવીમાં વાંચનમાં રસ હતો એ પણ છોડી દીધો. એટલે થોડુંક એ વિડ્રો થતા જતા હતા, કાં તો મનથી થતા હોય અથવા તો શારીરિક રીતે જ એમને એ બીજી કંઈ અંદર કંઈ અંદરથી જિજ્ઞાસા નહોતી થતી.
ક્યારે દેહ
આજે સવારે અગિયારમાં પાંચથી ને અગિયાર વચ્ચે હું ત્યાં જતો, સામે જતો, પલ્સ પકડીને જ ઊભેલો હતો. અગિયારમાં પાંચે લગભગ હાથની નાડી પકડાતી બંધ થઈ ગઈ અને અગિયાર સુધીમાં ગળામાં પણ જે અહીંયા દેખાતી હોય આપણને તે પલ્સેશન પણ બંધ થાય, એટલે એ પાંચ મિનિટમાં બધું થઈ ગયું અને કોઈ પીડા વગર જસ્ટ શાંતિથી આંખ બંધ હતી ને ધીમે ધીમે દીવો હોલવાતો ગયો.